નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. વાત કરીએ તો મિત્રો, સત્રના આરંભથી જ સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રોના સવાલ આવી રહ્યા છે કે હવે લગ્ન પ્રસંગ નજદીક આવી ગયા છે અને સોના તેમજ ચાંદીની ખરીદી કરવાની બાકી છે, પરંતુ સોનું બહુ મોંઘું થયું છે. તો મિત્રો, આપણે આપણા મિત્રોને જણાવી જ દીધું હતું કે સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો થવાની સંભાવનાઓ છે અને અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે દિવસે ને દિવસે સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર વધારો, જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે તમે ચાંદીની અંદર એક ગ્રામ ચાંદી પંચાણુંમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને ચોપનમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર પાંચસો ને ચાલીસમાં, જ્યારે એક કિલો ચાંદી પંચાણું હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવમાં તો સત્રના દિવસેથી જ ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ સોનું જે છે એ સતત ને સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરેલા સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર બસો ને છ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું બોતેર હજાર આઠસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ અઠ્યાવીસ હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના માર્કેટની અંદર તેજી જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો અને જેની વાત કરીએ તો મિત્રો, અમેરિકાના હવે ખૂબ જ મહત્વના સમાચાર પણ આવવાના છે, જેની માહિતી પણ આપણી આ ચેનલ દ્વારા મળી રહેશે. વાત કરીએ તો મિત્રો, ડિસેમ્બરમાં ફેડના રેટ કટના ચાન્સ વધી ગયા છે અને છ્યાસી ટકા થવાના હોય તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે, જેના કારણે વાત કરીએ તો સોનાના ભાવની અંદર સતત ને સતત વધારો જોવા મળી રહ્યો છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર માહિતી મેળવીશું.